આખો ઓડિયો સાંભળજો, આની માટે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
હા, એ કહું 22 દાગીના હતા, મળી ગયા ને? હા, 22 દાગીના હતા. મેં પાછું તમને ફોન કરવાનું ભૂલી ગયો, દાગીના એટલા છે. એ હા હા, છે હા. હે
મધ્યમ વર્ગના
એટલે શું બોક્સ મોકલ્યા ને બધા?
ઘરની દીકરી જ્યારે મોટા ઘરમાં પરણવામાં આવે છે ને,
હા હા, એ બધું મોકલી. 22 દાગીના છે કહું. હે જોયા ને? હા.
આ દીકરી પર કેટલા અત્યાચાર થતા હોય છે.
હે
ક્યારેક સગપણ કરવાનું તો મધ્યમ વર્ગ સાથે મધ્યમ વર્ગને સંબંધ કરવા, બાકી મોટા ઘરમાં સંબંધ કરવાથી દીકરીને બહુ મોટું
એમ નહીં. હવે તો આ બોક્સ આ બધું તો બીજું
એમાં એવું છે, જો શક્તિ પ્રમાણે દઈ શકીએ, આમાં એવું હોય.
હા હા, એ તો પણ આપશું. હજી ક્યાં ત્યાં દીકરીનો પરિવાર ગઈ છે, આપશું જ તે.
ના, એવું નહીં હાલે. મારા પરિવારમાં પૂછવું જોઈશે. જો તમને પોસાય તો કહો.
હા હા.
તો ના પાડું.
હવે તમે એ વાત કરો, વ્યાજબી નથી, પણ હવે મારી રીતે કરી તો દઈશ જ બધું.
ના, વ્યાજબી રીતે ઘરકામમાં તમે વિચારો, તમે દીકરી વાળા હોય તો તમારે કહેવું ના પડે.
એમ નહીં, તમે મને
રમકડા એમ નહીં.
ચોખવટ કરી હોત તો એવું કરત, એવું કઈ નથી. દીકરી અમે દીકરી વાળા છે, અમારે તો દેવાનું જ હોય, દેવાનું હોય એવું કઈ હોય જ નહીં.
તમે પહેલા મારી વાત સાંભળો. તમે દીકરી વાળા હોય તો તમારે વાત કરી, પપ્પા મને કોઈ વાત કરી છે?
ત્રણ દીકરીઓ પરણાવી, મેં ક્યાંય વાત નથી કરી અત્યાર સુધીમાં.
મને બધી ખબર છે, ઘનશ્યામ હું તમારા ગામની કઈ દરિયામાં છે, મને બધી ખબર છે.
હા.
બીજું કઈ કહેતી નથી. એટલે તમે જે કહો ને બરોબર છે. મારું જે હોય ને મને આપી દેવાનું. મારે મારા કામ કરવામાં વાત કરવાના કામમાં વાત કરવાની છે.
હા, પણ તમે જે કયો એ હાલો આપી દો. શું લખાવો મને હાલો.
હા, બોલો.
તમે કયો, હું જોઈએ હાલો, કયો હું દઈ દઉં બોકાતો બીજું.
જો તમારે પેટી કલર તમારી દીકરીને શેરડી નહીં લેવાની, ગાડલા ગોદડા નહીં લેવાના.
હા, એ પણ હું તમને કહું, અમે ઈ હાટુ તમને પૂછ્યું, ફર્નિચરના પૈસા આપે કે ફર્નિચર આપે?
ફર્નિચરના પૈસા તમે લાખ રૂપિયા આપ્યા ને, એ 1 લાખના એક રૂપિયા 100 રૂપિયા કોક છે, તો તમે જોતા હોય તો પાછા
એવું ફર્નિચર સાહેબને મેં પૂછ્યું તો કે ફર્નિચર અહીં લઈ લઈએ એટલે મેં
ફર્નિચરમાં તમને જો ફર્નિચરમાં તમારે શું થાય? ડાઇનિંગ ટેબલ થાય, બરોબર? ડ્રેસિંગ ફર્નિચર થાય, સોફા થાય, પલંગ થાય, બરોબર? તો તમે લાખ રૂપિયા મને શું થાય? બોલો, તમે વિચાર કરશો, લાખ રૂપિયા થશે તો મને કહો.
હવે તમે કયો એમ કરો, હું તમને તમે બે હાથ જોડીને તો તમે કયો એટલું કરવા તૈયાર છો, પણ તમે બીજી રીતે ઓલું તમે મને હેરાન ન કરો. હું બધું કરવા તૈયાર છું.
તિજોરી કબાટ નથી, શું કબાટ નથી.
પણ મેં ફર્નિચરના લાખ રૂપિયા ઈ જ મોકલ્યા કે મને જો આવી ખબર હોત તો હું ફર્નિચર લઈને મોકલો તમને બધું. મને આવી ખબર નહોતી.
ફર્નિચરમાં તો ક્યાં મોકલો? તમે લાખ રૂપિયા તમે મોકલી દો, તમે પૈસા મોકલી દો.
એમ નથી ભાઈ સાહેબ મોકલવાના, તમે કામ મને એવું કરો.
તમે મારો સાંભળો. ના, પણ તમે શું કે તમે સાહેબને કીધું, સાહેબને ખબર, સાહેબને એમ કે બધું
પણ તમે આવું કરશો એ તમે મને આવી મને તમે ચોખવટ કરવી જોઈએ. હવે તમે અટાણે
તમારે મારા આમાં કહેવું પડે ઘનશ્યામ.
હા, હું નહીં આવું, અત્યારે આવું, તમારી સામે બેહું, તમે મને કહી દો કે એટલું જોઈએ, પણ પછી તમે પાછળથી ભાઈ સાહેબ કઈ ન કરતા. હું તમને બધું પૂરું કરી દઉં બધું. અને
પાછળની વાત જે થતો હોય.
મારા વેવાઈ તમને ખબર, તમે જોવો અમદાવાદ વાળા મારા વેવાઈ જો એક શબ્દ કોઈ બોલ્યા નથી અત્યાર સુધીમાં. એને બધાને કેવું છે, પણ તમે જે જઈ લઈ લો. હે?
ઘનશ્યામજી, બધી મને ખબર છે, તમે મારા ખોટે બોલાવશો નહીં, બધું
પણ હું અત્યારે નહીં આવું તમારી પાસે, અત્યારે આવું, તમે મને લખાવી દો, હું બધું કરવા તૈયાર છું.
હા, તો આવી જાઓ, હાલો.
હા, હું આવું છું ત્યાં, બરોબર?
હા, ભલે, આવી જાઓ, હાલો.
હાલો, આવી જાઉં છું હું, બધી ચોખવટ.
હા, બસ. એ.